મારું નામ કવિતાબેન જૈન છે અને હું પ્રોપર ડાકોરની જ છું. અને આ નવું રેલવે સ્ટેશન બન્યું એ ઘણું જ સારું બન્યું છે. પહેલાં જૂનું હતું તો આટલી બધી સુવિધાઓ નહોતી, એક જ લાઈન હતી એટલે પબ્લિકને થોડીક આપણે તકલીફ પણ પડતી હતી. હવે એમને બે લાઈન લીધા છે એટલે બે લાઈનના હિસાબે ઘણું સારું કર્યું છે એમને. એના માટે હું મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને મોટા મોટા આખા દેશમાં ડેવલપિંગ કર્યું છે, પણ મોટા મોટા શહેરોમાં તો કરે જ છે, પણ નાના નાની જગ્યામાં પણ એમને ડેવલપિંગ કર્યું છે એ બહુ જ ઘણું સારું છે.
મારું નામ મયુરકુમાર ભરતભાઈ પુરોહિત છે. હું ડાકોરનો નિવાસી છું. હું તો એવું કહીશ કે સૌ પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં હજારો ભાવિક ભક્તો આવે છે અને હું પહેલાં પણ આ રેલવે સ્ટેશનમાં ઘણી વખત મુસાફરી કરતો હતો, પણ જ્યારે ભારત દેશના અને આપણા ગુજરાતના પનોતા પુત્ર માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારથી ભારતના વડાપ્રધાન બન્યા ત્યારે દરેક યાત્રાધામ ઉપર એમને સવિશેષ ધ્યાન આપ્યું છે અને મારા અનુભવ પ્રમાણે એમને ડાકોરને પણ બને એટલો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો. આ રેલવે સ્ટેશનમાં હું પહેલાં આવતો હતો ને અત્યારે તો મને અસંખ્ય ફેરફાર દેખાય છે. સૌ પ્રથમ તો અહીંયા જે ભગવાન રણછોડરાય ભક્તને લઈને ગાડામાં આવેલા એનું એક અનાવરણ કર્યું છે રેલવેવાળા દ્વારા. પછી અલૌકિક કૃતિઓ જેમ કે આ કૃષ્ણની ભૂમિ તરીકે બતાવવા માટે એમના અલગ અલગ રાસલીલાના ચિત્રો દોર્યા છે. પછી એમની જે લીલાઓ છે એનું વર્ણન છે. ચેન્જિંગ રૂમમાં પણ એમને ભગવાનના ફોટા મૂક્યા છે, દ્વારકાધીશનો મૂક્યો છે, રણછોડરાયનો મૂક્યો છે. ડાકોર સૌ પ્રથમ ડંકનાથ નામથી ઓળખાતું હતું, એવા ડંકનાથના પણ ફોટા મૂક્યા છે. બીજું કે અહીં લેડીઝ જેન્ટ્સના માટે અલગ વ્યવસ્થા છે, ઠંડા પાણીની છે. કોઈ લેડીઝ ગર્ભવતી હોય એમને સ્તનપાન કરાવવું હોય એના માટે પણ ચેન્જિંગમાં પાયણું ગોયડું મૂક્યું છે. તદુપરાંત અહીં સફાઈ માટે સવિશેષ કાળજી આલે છે. અને બીજું કે અને સરકાર આવનાર યાત્રાળુને કોઈ તકલીફ ના પડે અને યાત્રાધામમાં કાયમી આવે અને દર્શનનો લાભ લે અને રણછોડરાયની પરમ કૃપા દરેક પર થાય. અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ કૃપા માન્ય વડાપ્રધાન અમિતભાઈ શાહ, નરેન્દ્રભાઈ મોદી અને આખી ટીમ પર રહે અને ગુજરાત સરકારનો પણ અમે આભાર માનીએ છીએ. રાજા રણછોડ એમનું દીર્ઘ આયુષ્ય આપે અને પ્રગતિના કામો કરાવતા રહે.